નમસ્તે ગ્રાહક મિત્રો, કેમ છો? મજામાં? તમારા માટે છે ને એકદમ યુનિક અને ટ્રેડિશનલ સાડી લઈને આવી ગયા છીએ. આપણે બધા સ્પેસ તમને ઓપન કરીને બતાવવાના છે. સાડીની વાત કરીએ ને, પચરંગ કલર મેચિંગમાં મલ્ટી કલરની આખી સાડી આવશે, પ્લસ એમાં હેવી લુક પલ્લુ આવશે. અને રેટની વાત કરીએ ને તો એકદમ રિઝનેબલ રેટમાં મળવાની રહેશે તમને. આખો પલ્લુ ફર્સ્ટ એમનો બતાવી દઈએ તમને. જાળી પેટર્ન અને પ્લસ લટકણનું કામ આવશે. આ રીતે આખી ઓલ ઓવર જોઈ શકો છો. એકદમ ટ્રેડિશનલ અને ફેન્સી અને યુનિક સાડી છે ભાઈ. જો, પ્રસંગ માટેનું, કોઈ ફંક્શનમાં પહેરવા માટેનું બેસ્ટ કલેક્શન છે. આ ટાઈપનું કલર કોમ્બિનેશન તમને ક્યાંય જોવા નહીં મળે ભાઈ. જો, બ્લાઉઝ પણ એટલું જ યુનિક આવશે કોન્ટ્રાસ્ટ મેચિંગમાં. બધા જ પીસ તમને ઓપન કરીને બતાવવાના છે, કારણ કે બધી જ ડિઝાઇન અવનવી આવેલી છે. પચરંગ લેરિયામાં મલ્ટી કલરમાં આવશે. જો, આ ટાઈપનું એમનું પલ્લુ રહેશે. આ રીતે આખી ઓલ ઓવર સાડી રહેશે. કોઈ પણ પીસ ગમે, સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબર મેસેજ કરી આપજો, જેથી કરીને તમારો પીસ બુક થઈ જાય. તમારા રિલેટિવમાં જરૂર શેર કરજો. આ એમનું બ્લાઉઝ આવશે આખું સુપિરિયર પેટર્નનું. એમાં જો એક આ કલર આવશે. ફટાફટ છે ને ભાઈ, પીસ બુક કરાવી લેજો, પછી નહીં કહેતા કોઈ પીસ મળતો નથી. એમાં ત્રણ કલરનું કોમ્બિનેશન આવશે આ ડિઝાઇનની અંદર. જો, તમે જોઈ શકો છો. જો, એક આ પેટર્ન આવશે, એકદમ ઝીણા ફૂલ ફ્લાવરની પેટર્નની વિસલની ડિઝાઇન આવશે. આ ટાઈપનું એમનું પાલવ રહેશે. આ રીતે આખી ઓલ ઓવર ડિઝાઇન આવશે. સોફ્ટ ફેબ્રિક, જાળી ફેબ્રિક ઉપર આખું આવશે કામ. બ્લાઉઝ પણ આમનું કોન્ટ્રાસ્ટ મેચિંગમાં નાખેલું આવશે. એકદમ ટ્રેડિશનલ મેચિંગ છે. જુઓ, આરામથી તમારે હાફ સ્લીવનું કરાવવું હોય ને, એ વન થઈ જશે બ્લાઉઝ. જો, એમાં એક આ કલર આવવાનો રહેશે અને એક આ કલર આવશે. એમાં પણ ત્રણ કલરનું મેચિંગ છે. જો, પછી એક બીજી ડિઝાઇન તમને બતાવીએ. પેરોટ કલર ઉપર આવશે આખી. શોપ ઉપર તમારે રૂબરૂ મુલાકાત લઈને તો સુરતની અંદર નાના વરાછા, લક્ષ્મણનગર, શેરી નંબર 12ની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. અહીંયા આવીને પણ તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો, અથવા અધરવાઇઝ બીજી સિટીમાં રહેતા હોય ને ભાઈ, તો રોજ આપણા કુરિયર નીકળે, ફ્રી શિપિંગમાં તમને મળી જશે. તમારે પીસ બુક કરાવવાનો રહેશે, 2થી 3 દિવસની અંદર તમારા ઘર સુધી પીસ પહોંચી જશે, બરોબર? કોઈ ફ્રોડ નથી અને આ ટ્રસ્ટેબલ શોપ છે ભાઈ, તમે આરામથી બુક કરાવી શકો છો. જો, એવા યુનિક પીસ છે ને, અહીંયા શોપ ઉપર આવો ને તો ગેરંટી કહીએ કે તમે 10થી 15 સાડી તો લઈને જ જવાના, કારણ કે ક્રિએશન જ આપણું એવું છે, બધાથી અલગ આવશે. જો, આ ટાઈપની વસ્તુ માર્કેટમાં નથી મળતી, બધાથી અલગ અને યુનિક છે. કલર જ આવો ના મળે પહેલી વાત તો. જો, આ એમનું બ્લાઉઝ રહેવાનું રહેશે. તમે જે અમારા ઇન્સ્ટાગ્રામ પેજમાં પણ ફોલો ન કરો, યુટ્યુબમાં ન કરો તો કરી લેજો કૈલાસ સાડી સર્ચ કરીને, કારણ કે બધે જગ્યાએ તમને જોવા મળવાની છે રીલ્સ, વીડિયો. જો, પ્રોફેશનલ સોફ્ટ ફેબ્રિક આવશે એકદમ અને પહેરવાની મજા આવશે. કલર કોમ્બિનેશન એ ટાઈપના નાખેલા છે ને તમારા ઘરે એક પણ સાડીમાં કલર મેચિંગ નહીં થાય, બધાથી અલગ અને યુનિક છે. પ્લસ એમાં બ્લાઉઝ કોન્ટ્રાક્ટ મેચિંગમાં નાખેલું આવશે જુઓ, અને બહુ મોટું બ્લાઉઝ આવશે. તમારે જેવું સીવડાવવું ને એ ટાઈપનું આખું સીવડાવી શકશો તમે, કોઈ ટૂંકું બ્લાઉઝ નહીં આવે. જો આમાં સાટિન સિલ્ક બેલ્ટ રહેશે, મલ્ટી કલર પચરંગમાં આવશે, પલ્લુ અજરખનું આવશે. જો આમાં અજરખ પેટર્નમાં આખું પલ્લુ રહેવાનું રહેશે, મલ્ટી કલરની સાડી રહેશે, પ્લસ સાટિન બેલ્ટ આવવાનો રહેશે. એની અંદર પણ જેકાર્ડ વિવિંગ તાર આખું બેઠાવેલું આવશે. જો આ રીતનું આ એમનું બ્લાઉઝ રહેશે. આ વિડીયોને ભાઈ ફરજિયાત તમારા રિલેટિવમાં શેર કરી આપજો, કારણ કે રોજ માટે અમે તમારા માટે નવું કલેક્શન લાવીએ છીએ. તમારે ફક્ત ખાલી શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે ભાઈ, કારણ કે તમે ક્યારેક સબસ્ક્રાઈબ કરેલું હશે, નવી સાડી લેવી ને તો કામ આવશે ભાઈ, બરોબર. જો ગુલાબી ટાઈપનું એકદમ યુનિક અને લાઇટ કલર છે ભાઈ. બધી જ ડિઝાઇન અવનવી રહે છે અને પીસ બુક કરાવી લેજો, લિમિટેડ માલ છે. પછી નહીં કહેતા કે બધા લઈ ગયા અને અમે રહી ગયા, કારણ કે એવું ઘણીવાર થતું હોય છે એટલા માટે. જો છે ને ભાઈ બધાથી અલગ અને અવનવું કલેક્શન. જો આવું જ તમારે કલેક્શન જોવું ને તો પહેલાં તમે કૈલાશ સાડી પેજને સબસ્ક્રાઈબ કરી લેજો. શોપ ઉપર આવવું છે તો કેપ્શનમાં એડ્રેસ નાખેલું જ છે. સુરતની અંદર લક્ષ્મણનગરની અંદર અમારો શોપ છે. ઘરે બેઠા તમારે સાડી મગાવી છે, બીજી સિટીમાં રહો છો તો 2 થી 3 દિવસની અંદર ફ્રી શિપિંગમાં તમને મળી જશે. કોઈ ફ્રોડ નથી ભાઈ, ટ્રસ્ટેબલ શોપ છે, બરોબર. સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં કોઈ પણ પીસનો સ્ક્રીનશોટ ફોટો લો, વોટ્સઅપમાં નાખો, પ્રાઇસ પેમેન્ટ ડિટેલ્સ મળી જશે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.